ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira wishing blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આજ અમારા હંસાબાઈને વૈભવલક્ષ્મી માના શુક્રવારનું ઉજવણું કર્યું. તો આજ માયરાને ને માહિરાને ગોયણી કર્યું હતું. તો આજ અમે અહીંયા જમવા આવ્યા, સામે જ છે એટલે જવાનું તો ખાલી એક બે પગલાં ભરવાના હોય. તો ત્યાં હું એની જમવા લઈને આવી તો Mayra ને mahira જ ગોયણું થયું. તો પહેલાં તમને માતાજીના દર્શન કરાવવા, વૈભવલક્ષ્મી માના શુક્રવાર ઉજવા.
એ હલતી નથી, જોતો કેવો મસ્ત ચાંદો બનાવી લીધો.
પૂરી આપજો ને ભાભી. પૂરી આપજો ને.
Mayra ને mahira ગોયણું થયું હંસાબાન ઘરે કા નાન્યું નાન્યું.
હવે તમારે ઓલી બે નહીં કરું, પછી આમ ફરી જાઓ, પાછળ જરાક વયા જઈજો.
આમ જો તો.
જમણા પગમાં કરશો. બીજી વાર, બીજી વાર. ઈ ડાબો હાથ, ડાબો પગ થયો મમ્મી.
બેસવા જેવી થઈ ગઈ ત્યારે તો બેસતી.
ડાબો પગ થયો ઓલકોનો. હા, થાય.
એ તો ભૂલ થઈ જાય હો.
એ માં, ભૂલ ચૂક કરજે માં.
હા.
જય મારી માં, જય માં મોગલ.
Mayra, mahira, ગોયણું થયું તમે?
જે જે કરો માં, જે જે કરો.
જે જે કરો. પછી પલોઠી વાળીને બેસતા ન આવડે ને. એ બે આજ તો બધું સેમ સેમ જો, આ બે ને મેચિંગ મેચિંગ. દશવીનું ને દિવિશાનું મેચિંગ ને Mayraનું ને mahiraનું મેચિંગ. આશીર્વાદ દ્યો બાને. હું દેવા દિવિશા?
નાની, મને રાત તો કરો ને.
અમારે ને અમારે બેયની મનોકામના
પૂરી થાય, હા.
મને ચાંદલો કરો.
આ બાજુનો માસી, આ બાજુનો.
મને ચાંદલો કરો ને. હા, આવે આવે. કરે કરે, હમણાં કરે.
જો આશીર્વાદ આપ્યા બા, માસી, દશવી આપ્યા જો. હા.
દર્શી તમારી અલગ જ છે.
હા, એને કીધું નતું તો એ હા, તને કરી દે હો.
સો બ્રાહ્મણ એક ભાણે.
ભાણે જ, સાચી વાત છે.
નાનો ચાંદલો લ્યો.
એ
એ મારો દીકરો મામાને આશીર્વાદ દે, મારો દીકરો સો
હા, એક ભાણેજ.
વાંધો નહીં આવે. કાલે welcome કરશું.
હે?
કાલે આવી જશે કાલ.
કોણ આવી જાહે?
ભાઈ
હે?
Welcome કરવા દે.
હા, કરશું આપણે બધા ભેગા થઈને.
આ પૂરીનો લોટ બાંધે ને એમાં થોડોક જાડો લોટ નાખો ને એટલે પૂરી બહુ મસ્ત થાય. સાંજે આવશે કાલ. ઝાંસી
નાની નાની ગોળીઓ.
કાલ
એને દિવિશા ભેગું જ ખાવું હે.
કાલે નીકળી.
એને દિવિશા ભેગું જ ખાવું હે, અહીંયા નથી ખાતી.
હું ભલે બેઠી પણ તું
રમવામાં ધ્યાન છે.
મારો દીકરો ઢોલ વગાડે.
ના ના, વાંધો નહીં. હા મમ્મા.
આ હેમાલીની દીકરી તો બહુ ડાહી છે, તમને ખબર છે?
એમ?
હા. તે તો ખીરવા ગયો ખીર ઓલી હે?
આ જો વચ્ચે બેસી ગઈ હતી. Mayra, મામ મામ કર્યું. એ લપસી ગઈ. કાંઈ નથી થયું.
ખાવા દે, ખાવા. હા, માં દીકરો છે તે ખા.
લઈ લે માહલો, માહલું. હા, ચોકલેટો જો દેખાડે. Mayra, હંસાબાને કે તો thank you. Mayra, હંસાબાને કે તો thank you. હા, ચોકલેટ લઈ લીધી જો.
એ લઈ લો કેવા.
ભીમ, તમે લઈ લો.
હંસાબાને આશીર્વાદ તું આપ.
આપ ભીમ, માથે હાથ રખાવતા હંસાબાને.
મારું મારું. એ હવે ખાવામાં જીવ છે.
હા, હવે ખાવામાં જીવે છે.
ગીતાબેન બેહી જાઓ.
પાડે. એ Mayra, ઊભું નથી થવાનું હિંચકામાં. Mayra નો, Mayra નો. હે, બાંધો, કાઢ લીધો બેલ્ટ કે નેટ બાંધો, નેટ બાંધો.
બાંધે કલા.
આને કાવ.